તો જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા આજના નવા બ્લોગમાં. તો આગળના વિડીયોમાં મેં તમને બધાને જણાવેલું હતું કે ત્રેવીસ તારીખ આપણા કેમ્પ છે, તો એ કેમ્પમાં જવાનું છે. અમારા મિત્ર આવ્યા છે. બોલો ને મારા ભાઈ, તમારા રોમાપીર જઈએ? અમારે ત્યાં કેમ્પ છે, જ જવું છે. હા, તો આગળ કેમ્પ હતો ને વાઘરી રોડ પર ગેટથી અંદર, એ જ ચાલુ છે. તો હવે આપણે જઈએ છીએ ત્યાં કેમ્પ છે આપણે ત્યાં, એ કેમ્પ જવું છે. અને રાતે બહાર ગયો તો થોડા રાસ ગરબાનો પ્રોગ્રામ હતો, તો ત્યાં ગયો તો એક રાતનો ઉજાગરો હતો, એટલે આજે બહુ લેટ બ્લોગ ચાલુ કર્યો છે આપણે. તો મારા જવાન છે, હું આપણે બધા છોકરો બધો ત્યાં પહોંચી ગયો છે અને હવે હું એ જઉં અને બાઇક લઈને આજે હું એકલો જ આવ્યો છું, કોઈ અંગાથી સ નહીં, એટલે વિડીયો ઉતારતા મને ફાવે નહીં. એટલે આપણે મળીએ આવું સીધા ત્યાં કેમ્પ જઈને અને ત્યાં જઈને તમને બધું બતાવો કે આજે કેમ્પમાં અમે શાનું શાનું આયોજન કરેલું છે. ગઈ વખત તો કેમ્પમાં આપણે ફરારી કેવડો ને ચાનું આયોજન રાખ્યું હતું, પણ આ વખત અમે અલગ જ કોઈક આયોજન રાખ્યું છે. તો ત્યાં જઈને હું તમને બતાવું કે અમે શાનું શાનું આયોજન કર્યું. તો મળી આવું સીધા ત્યાં કેમ્પ જઈને. ફાઇનલી આપણે આપણા કેમ્પમાં આવી ગયા છીએ. અને અમારે અમારા કેમ્પમાં હું આવીને અને હું તમને આયોજન બતાવું કે કેમ્પમાં અમે શાનું શાનું આયોજન કરેલું છે. તો ચાનું આયોજન છે ભાઈ, ગરમ ગરમ ચા આલજો. શું થયું? હવે જયરાજસિંહ દરબાર અમારા ચા બનાવું છે. જય બાબારી.
જય બાબા રે, જય બાબા રે.
તો
મારી ગાડી, મારો બંગલો, મારા પૈસા, બધું તારું.
હા, સમજે આટલા જ છો, ફૂલ એન્જોય હોય તો. અમાર જયપાલજી આ તો આયા છે કેમ્પમાં, ફૂલ સેવા તો અમાર મહારાજની. બોલો જય બાબા રે.
આપણા બ્લોગર જય જય બાબા રે. ચાનો લાભ લેતા જાજો, કેમ્પનો લાભ લેતા જાજો ભાઈ. હા ભાઈ, જય જય બાબા રે. ભાઈ મહિપાલ, તમે સાઈડમાં જાઓ તો વિડીયો ઉતારવામાં મજા આવે ભાઈ. ભાઈ ગરમા ગરમ ચાનો લાભ લેતા જાઓ ભાઈ, ગરમા ગરમ ચાનો લાભ લેતા જાઓ ભાઈ. હા માજી હા, જય જય બાબા રે,
ગુજરાતમાં સારું એવું નામ એવા અમારા રાજનભાઈ ઠાકોર પધારે છે.
જય જય બાબા રે.
આગળ ઉભી રાખીને સેવાનો લાભ લો.
તો આપડે કેરાનો અને ચાનો કેમ્પ રાખેલો છે. તમે જોયો કરો, યશપાલજી આપડે આવી ગયા છે, કિરણજી.
સેવકોઓ થોડા અંદર ઉભા રહેજો, ભીડ ના કરતા કોઈ.
તો ફાઇનલી મિત્રો આપણે કેમ્પનો આજે આ આપણો સમાપ્ત પૂરું થઈ ગયું બધું, બધી વસ્તીની અવર જવર બધી બંધ થઈ ગઈ છે, બરોબર. તો આપણે આવું બધું અંદર સામાન બધું ભરી દીધો, જે મીડો જે સાઉન્ડ હતું સાઉન્ડ ને બધું અંદર આપણે ભરી દીધું છે. અને આપણું મિર્જાપુર યુવક મંડળ તમે જોઈ શકો છો કે આપણો ફૂલ સપોર્ટમાં તૈયાર હોય છે. બધા નવજુવાન છોકરાઓ છે, ફૂલ સપોર્ટ માટે આપણે ઊભા હોય છે. તો તમે જોઈ શકો છો.
હવે જયપાલજીનું ડાલું તૈયાર હોય છે. અમારે તો ત્રણ જણા તો ઉપર ચડી ગયા છે
પેલા જગ્યા લેવી પડે.
વહેલા જગ્યા.
આપણી ચેનલ એમ કે ફાર્મર લાઈક કરો, શેર કરો.
એમ કે ઠાકોર, એમ કે ઠાકોરની ચેનલ સબસ્ક્રાઇબ કરો અને લાઈક કરો,
આપણી ચેનલ એમ કે ફાર્મર શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
તો આપણા મહિપાલજીની ચેનલ બનાવેલી છે નવી, એમ કે ફાર્મર.
લાઈક કરો, કમેન્ટ કરો.
તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરવાનું કોઈ ભૂલતા નહીં. તો જયપાલજી, આપણા જયપાલજી,
અરે યાર, અમે તૈયાર જ યાર, ડ્રાઈવર તો હોય ફરે છે.
હા લ્યો, તમે રહી ગયા, લ્યો.
તમે બધા બાઈક વાળા જ છો?
હાય કરો, હાય કર,
એ તમે બાઈક વાળા જ છો બધા?
Hi guys.
આપણા છોકરાઓ છે એટલે ઉતરી જાય છે. આપણે તો લીધું જ નથી.
તો આપણું ડાલુ હવે તૈયાર, ઘેર જવાની તૈયારી છે બધાની. તો ફાઇનલી મિત્રો, આપણો કેમ્પ અહીંયા પૂરો થાય છે અને આવું મળીએ આવું આવતીકાલના નવા બ્લોગમાં. અને તમારા બધાના સપોર્ટથી, તમારા બધાના સાથ સહકારથી આવો અવારનવાર અમે કેમ્પ કરતા રહીશું અને આવા નવા નવા વિડીયો હું મૂકતો રહીશ. તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું કોઈ ભૂલતા નહીં. તો મળીએ આવું આવતીકાલના નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય.